રાજકોટની ગલીઓમાં ઝીલતી એક સાંજ હતી. દીપાલી, એક કલાપ્રેમી છોકરી, રોજની જેમ તેમની ફેવરિટ કેફે, કોફી ક્રાફ્ટમાં સ્કેચ બુક લઈને આવી હતી. કોફીની સુગંધ અને મધુર સંગીત વચ્ચે તે પોતાને ભૂલી જતી. એ દિવસે સામેની ટેબલ પર કોણ બેઠું હતું તેને ખબર જ ન પડી. જય જય, એક શાંતસભ્ય ફોટોગ્રાફર, પણ પ્રથમવાર એ કેફેમાં આવ્યો હતો. તે દીપાલીની દિશામાં ઘણીવાર જોઈ રહ્યો હતો. એના સ્કેચિંગના અદ્ભુત લાઇન્સ, એની આંખોની ઊંડાઈ, કશુંક અલગ લાગતું હતું. થોડીવાર પછી જયે હિંમત કરીને પૂછ્યું, "શું હું તમારું આ સ્કેચ જોઈ શકું?" દીપાલી થોડી શરમાઈ, પણ તેના અંદરનો કલાપ્રેમીએ મૌન તોડી કહ્યું, "હા, જરૂર. પણ તમારું અભિપ્રાય સાચું હોવું જોઈએ." એ રીતે બંનેની વાતચીત શરૂ થઈ. એક સ્કેચથી શરૂ થયેલી મૈત્રી ફોટોગ્રાફી, પેઇન્ટિંગ, જીવનના સપના સુધી વિસ્તરતી ગઈ. હવે જયના કેમેરામાં દીપાલીનું સ્મિત સૌથી વધારે છવાયેલું હોય છે અને દીપાલીના સ્કેચમાં જયની આંખો સૌથી વધુ જીવંત લાગે છે. ક્યારેક પ્રેમ સાદી વાતચીતથી શરૂ થઈ એક સંઘર્ષભર્યા પણ સુંદર જોડાણમાં ફેરવાઈ જાય છે. આખરે બંને માટે સાંજના રંગો પ્રેમના રંગ બની ગયા. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.